નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો આપનું આ યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, સોશિયલ મીડિયાના આ માધ્યમથી આપણે અવારનવાર ઘણી બધી માહિતીઓ આપતા છીએ અને પાક વાઇઝ અલગ અલગ જુદા જુદા જે મુદ્દાઓ છે એની વૈજ્ઞાનિક અભિગમ સાથેની ચર્ચા કરતા હોઈએ છીએ. આપ છેતરાવ નહીં. સોશિયલ મીડિયાના માધ્યમથી ખોટો પ્રચાર કરતા લોકોથી હું હંમેશા ચેતવણી આપતો હોઈશ કે એવા લોકોથી ચેતી જાજો, કારણ કે જેવું બિયારણ, ખાતર, દવાની સિઝન આવે એટલે આ લોકોનો રાફડો ફાટે અને થોડોક સમય ફક્ત એ વેચાણ કરીને જતા રહેતા હોય છે. ક્યારેક એને ફોન કરજો, એની પાસે માહિતી લેવાનો પ્રયત્ન કરજો, કોઈ નહીં આપે, કારણ કે એનો એક જ મકસદ છે કે એનો ટાર્ગેટ પૂરો થાય એટલે એ લોકો છૂમંતર થઈ જાય. મને પણ ઘણા બધા અઢળક ફોન આવે, અઢળક કોમેન્ટો, અઢળક સોશિયલ મીડિયાના માધ્યમથી મેસેજ આવતા હોય. હું પણ ટ્રાય કરું મેક્સિમમ તમારા પ્રશ્નોને સોલ્વ કરવાની. ક્યારેક કોઈના કદાચ જવાબ ન આપી શકાણા હોય તો એનો અર્થ એવો નથી કે હું તમારા જવાબ નથી આપતો. મેં એવું પણ જોયું છે કે ઘણા લોકો ફક્ત માહિતી આપીને જતા રહેતા હોય છે, એનો કોઈ પતો હતો પતો નથી હોતો, એને તમે ક્યારેય ફોન પણ નથી કરી શકતા, એના નંબરનો કોન્ટેક્ટ નથી કરી શકતા, મેસેજનો જવાબ પણ ક્યારેય નથી આપતા. એવા લોકોને થી ચેતજો. હું ટ્રાય કરું છું કે આપ જાગૃત થાવ. મારો એક જ મકસદ છે, વૈજ્ઞાનિક અભિગમ સાથેની માહિતીઓ દરેક પાકની અંદર આપ વાપરતા થાવ. અને એ જ ક્રમની અંદર આજે વાત કરવી છે મિત્રો કે શિયાળુ ઋતુના ખૂબ જ અગત્યના મસાલા વર્ગના પાકો સેન્સિટિવ કહેવાય. હા, જો કમાણી કરી આપે તો અઢળક કમાણી થાય, નહીતર ફેલ જાય તો એ પાક ખૂબ નુકસાન પણ કરાવે એવા પાકો એટલે જીરું અને ધાણાના પાક. આ પાકના મોટા ભાગે ભલામણ પ્રમાણેના વાવેતર પણ ઘણી જગ્યાએ થઈ ગયા છે, ઘણી જગ્યાએ કરવાના છે. હું તો એમ વારંવાર કહું છું કે વાવેતરનો સમય, બિયારણનો દર, આ બધું જ પહેલા જાણી જોઈ, વેરાયટીઓ સારી સમજી અને એના આપણે ભલામણ પ્રમાણે ઉપયોગ કરવો જોઈએ. આના પહેલા પણ ખાસ કરીને આ પાકોની અંદર એની વેરાયટીઓના, એના ખાતરના વિડીયો મેં બનાવ્યા. સમયાંતરે તમને માહિતી મળે ને ભલામણ પ્રમાણેના માહિતી અહીંથી આપું છું. ઓથેન્ટિક માહિતી અહીંથી મળે છે મિત્રો. સંશોધનની જે ભલામણો છે એની જ હું ફક્ત વાત કરું છું. કોઈ પ્રાઇવેટ કંપનીની એડવર્ટાઇઝમેન્ટ, કોઈ અધર પ્રોડક્ટનું એની ક્યારેય પણ હું વાત નથી કરતો. માર્કેટમાંથી ખરીદો ત્યારે પાકા બિલ સાથે પ્રમાણિતપણે આપ ખરીદશો તો મને ઘણો બધો તમને પણ ફાયદો થશે. મિત્રો, આજની જે વાત મેં કીધું એમ કરવી છે એ છે જીરું અને ધાણાની અંદર આવતા સુકારાના પ્રશ્નો અને સુકારાનું અત્યારથી જ આપણે નિયંત્રણ માટે કયા કયા પગલાં ભરી શકીએ એની આપણે મિત્રો વાત કરવી છે. પહેલાં તો આ રોગને ઓળખવો ખૂબ જરૂરી હોય. શરૂઆતનું જે સ્ટેજ છે, ખાસ કરીને જ્યારે તમે જીરું કે ધાણાનું વાવેતર કરો અને શરૂઆતના સ્ટેજની અંદર છોડ પાણીની ખેંચ વગર જે લંઘાતો હોય તો સમજવાનું કે આ સુકારાના લક્ષણો છે, આ વિલ્ટ છે અથવા તો સુકારો છે.
તંદુરસ્ત જે છોડ છે એની વખત ઘણી વખત એની કૂણી જે ટોચ છે અથવા ડાળીઓ છે એકદમ નમી પડતી હોય અને એ સુકાઈ જતી હોય. ઘણી વખત રોગની શરૂઆતમાં ખેતરમાં કુંડાળા પડે, ખળી પડે અને છેવટે આ રોગ છે એ ખેતરમાં ધીમે ધીમે પ્રસરતો હોય તો સમજવાનું કે આ સુકારાના પ્રશ્ન છે. રોગી છોડ જે હોય એની અંદર દાણા બેસતા નથી. રોગી છોડના થડને આપણે ચીરીને જોઈએ તો એમાં બદામી અથવા કથ્થઈ રંગના જે ફૂગ જોવા મળે તો સમજવાનું કે આ સુકારાના લક્ષણો છે. સુકારા માટે મિત્રો વાતાવરણ સૌથી મહત્વનું પરિબળ છે. બીજું પરિબળ છે આપણી જમીન, આબોહવા. ત્રીજું પરિબળ છે કે આપણે જે બિયારણ ખરીદીએ અથવા રાખીએ છીએ અથવા પોતાનું વાપરીએ છીએ એને પટ આપતા નથી. સીડ ટ્રીટમેન્ટ જેને કહીએ કે બીજ માવજત આપતા નથી. તો મારી ખાસ વિનંતી છે કે બિયારણ જે પણ પોતાનું હોય, ઘરનું હોય અથવા તો માર્કેટમાંથી ખરીદતા હોય તો બિયારણને પટ આપવો ખૂબ જરૂરી છે ને એની પણ હું વાતો અહીંયા કરવાનો છું. તો એનાથી પણ આપણે સુકારા સામે ઘણા ખરા અંશે રાહત મેળવી શકીએ. હવે મિત્રો આના માટેનું જે અનુકૂળ વાતાવરણ છે એ ખાસ કરીને સતત એકના એક ખેતરમાં જો આપણે વાવેતર કરીએ અને સતત ભેજ રહેતો હોય તો એની અંદર નુકસાન થવાની ખૂબ શક્યતાઓ સુકારાને લીધે વધી જતી હોય. બીજું છે એનું તાપમાન, અઠ્યાવીસથી ત્રીસ ડિગ્રી જે તાપમાન છે એ પણ તાપમાન આની અંદર અસર કરતું હોય, એટલે વહેલું જ્યાં વાવેતર થઈ ગયું હોય અને સતત ગરમી પડે આ ઋતુની અંદર તો પણ આ સુકારાના પ્રોબ્લેમ વધતા હોય. હવે મિત્રો આનું નિયંત્રણ કેમ કરવું? આપણા માટે સૌથી અગત્યની અને મહત્વની બાબત હોય છે નિયંત્રણ. હું તમને વારંવાર કહું છું કે નિયંત્રણ વાતાવરણ આધારિત પણ આનું નુકસાન થતું હોય. આપણી જે ભૂલો છે એની અંદર સૌથી મહત્વની પહેલી ભૂલ હું જેને ગણાવું છું એ છે બિયારણને બીજ માવજત. ચોમાસામાં ઘણા પાકોને આપીએ છીએ પણ ઉનાળા અને શિયાળામાં મોટાભાગે ખેડૂત મિત્રો આપણે બિયારણને બીજ માવજત આપતા નથી. બીજ માવજત ઘણા બધા પ્રકારની હોય. જૈવિક ખાતરોની પણ બીજ માવજત આપી શકાય, કેમિકલ ફૂગનાશક અને જંતુનાશક દવાઓની પણ બીજ માવજત આપી શકાય, પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો પણ બીજ માવજત આપી શકે. જે પણ પ્રકારે તમે બીજ માવજત આપવા માંગતા હોય પણ બીજ માવજત આપવી જરૂરી બનતી હોય. હા, સુકારાને અટકાવવા માટે કઈ બીજ માવજત આપવી? તો એની અંદર બે ત્રણ જે ફૂગનાશક સારી દવાઓ છે એની હું અહીંથી ભલામણ તમને મિત્રો ખાસ કરીને કરી. તો આ ધાણા અને જીરું માટે પણ ખાસ હું ભલામણ કરું છું, એના માટે પણ બીજ માવજત જરૂરી છે. ફૂગનાશક દવાની હોય, જંતુનાશક દવાને ઘણી જગ્યાએ ઉપયોગ થતી હોય, જૈવિક દવા ખાતરોની અંદર આપણે બીજ માવજત આપતા હોય અથવા પ્રાકૃતિક રીતે પણ બીજ માવજત આપતા હોય તો એના માટે બીજ માવજત આપવી જરૂરી છે. અને ફૂગનાશક દવાઓની અંદર જો બીજ માવજત આપવી હોય આ પાકની અંદર તો ખાસ કરીને કાર્બોક્સિન પ્લસ થાયરમ જેવી સારી ફૂગનાશક દવા અઢીથી ત્રણ ગ્રામ એક કિલો દીઠ આપી શકાય, અથવા તો કાર્બેન્ડાઝિમ સિંગલ જે ફૂગનાશક બજારની અંદર મળતી હોય ત્રણ ગ્રામ લેખે એક કિલોની અંદર આપી શકાય, અથવા તો કાર્બેન્ડાઝિમ પ્લસ મેન્કોજેબના મિશ્રણવાળી દવા છે એ ત્રણ ગ્રામ લેખે એક કિલો બીજ દીઠ બીજ માવજત આઠથી દસ કલાક પહેલા આપી અને એ બિયારણને જો વાવવામાં આવે તો આ સુકારાના રોગ સામે ઘણી રીતે આપણે સારું નિયંત્રણ મેળવી શકીએ. બીજા આના જે સંકલિત નિયંત્રણના પગલાઓ છે એની અંદર ખાસ કરીને ઉનાળાની અંદર ઊંડી ખેડ કરીને જમીન તપે તો એના જે સુષુપ્ત અવસ્થાઓ છે સુકારાના અથવા એના ફૂગના જે ફૂગકારક રોગકારકો છે એનો પણ નાશ કરી શકીએ. ફેરબદલી પાકની ખૂબ મહત્વની બની જતી હોય મિત્રો. લાંબા ગાળાના ખાસ કરીને પાકની ફેરબદલી કરીએ તો પણ આ સુકારા સામે આપણે નિયંત્રણ મેળવી શકશું.
ત્રીજી મહત્વની બાબત હું જેને ગણું છું એ છે વેરાયટી, જાત. રોગ પ્રતિકારક જાતનું મિત્રો વાવેતર કરવું જોઈએ. એની અંદર જીરુની અંદર ગુજરાત જીરું ત્રણ અથવા ગુજરાત જીરું ચાર વાવી શકીએ, અથવા તો ધાણાની અંદર ધાણાની બે અથવા ત્રણ નંબરની વેરાયટી વાવીએ તો પણ આ રોગ પ્રતિકારક જાતોથી આપણે સારું નિયંત્રણ આપણે મિત્રો, અને ખાસ કરીને જૈવિક નિયંત્રણની અંદર જો પગલાઓ ભરવામાં આવે તો ખૂબ સારા ફાયદા થાય, કારણ કે આ કેમિકલ રહિત ટ્રીટમેન્ટ છે. જમીનને પણ નુકસાન નહીં કરે, પર્યાવરણને પણ નુકસાન કરે અને નહીં કરે અને માનવ સૃષ્ટિને પણ નુકસાન નહીં કરે. અને એના માટે આપણી જે કૃષિ યુનિવર્સિટીઓની ભલામણ છે એના જૈવિક નિયંત્રણ માટે ટ્રાઇકોડર્મા સ્પીસીસ, ટ્રાઇકોડર્મા હાર્જેનિયમ અથવા ટ્રાઇકોડર્મા વિરિડી એનો ઉપયોગ કરી શકાય, અને બીજી છે સુડોમોનાસ ફ્લુરોસન્સ. આ બંને જૈવિક જે ફૂગનાશકો છે એ સુકારા સામે ખૂબ સારા પરિણામો આપશે મિત્રો. એટલા માટે હું તમને અત્યારથી કહું છું, પાયાની અંદર શરૂઆતના સ્ટેજે આને આ વસ્તુ વાપરજો. અને એટલા માટે કહું કે દસ વીઘાનું વાવેતર કરો તો બે વીઘા વીઘામાં ટ્રાય કરો, બાકીનું મૂકી દો, અથવા બે વીઘાનું વાવેતર તો અડધા વીઘામાં ટ્રાય કરો. તમને પણ ખ્યાલ આવી જાય કે આ વસ્તુઓ કેટલી સારી રીતે કામ કરે છે. ખાસ કરીને જૈવિક નિયંત્રણની અંદર ટ્રાઇકોડર્મા હાર્જેનિયમ અથવા ટ્રાઇકોડર્મા વિરડી એક વીઘા દીઠ એક કિલો અને તેની સાથે વીઘામાં પચાસ કિલો એરડીનો ખોળ, આ બંને મિક્સ કરીને જમીનમાં જ્યારે મિત્રો ભેજ હોય ત્યારે જો આપી દેવામાં આવે તો ખૂબ સારા નિયંત્રણો આ સુકારા સામે બંને પાકની અંદર ધાણા અને જીરુમાં મેળવી શકીએ. બીજી જે મેં વાત કરી એમ કે સુડોમોનાસ ફ્લુરોસન્સ એ એક એકરની અંદર ચાલીસ ગુઠાની અંદર એક કિલો વાપરવાનું છે. એને પણ મિત્રો ખાસ કરીને એરડીના ખોળ સાથે એક વીઘા દીઠ પચાસ કિલો એરડીના ખોળ સાથે મિક્સ કરી અને જમીનમાં આપી દેવામાં આવે તો ખૂબ સારા ફાયદા થાય. ઘણી વખત તમને એવું લાગે આ બંને અલગ અલગ રીતે વાપરવું કે મિક્સ કરીને વાપરવું, તો મારી ભલામણ તો એ પ્રમાણે છે કે એક કિલો ટ્રાઇકોડર્મા, એક ખાસ કરીને બે કિલો ટ્રાઇકોડર્મા, એક કિલો સુડોમોનાસ, આ બંને મિક્સ કરી અને તેની સાથે સોથી દોઢસો કિલો એરડીનો ખોળ મિક્સ કરી અને એક એકરની અંદર, આ હું જે માપ કહું છું એ તમને અઢી વીઘાનું, સોળ ગુઠાના અઢી વીઘાનું કહું છું, કારણ કે સુડોમોનાસ એ આમ તો જનરલી એકર એક કિલો વાપરવાનું છે અને ટ્રાઇકોડર્મા છે એ આપણે જનરલી એકરે બેથી અઢી કિલો વાપરતા હોઈએ, તો એ બંને મિક્સ કરી એરડીના ખોળમાં સારી રીતે મિક્સ કરીને શરૂઆતમાં પાક ઉગી જાય અથવા તો શરૂઆતનો જે ભેજવાળી કન્ડિશન હોય તો દસ પંદર દિવસના ગાળાની અંદર જ આપ જમીનની અંદર મિત્રો આપી ગયો તો ખૂબ સારા પરિણામો આ સુકારા સામે મળશે. એટલે આગોતરું પ્લાનિંગ હું તમને કહું છું કે પૂર આવે એ પહેલા પાળ બાંધી દઈએ. ઘણી વખત જીરું અને ધાણામાં એવું થાય, સુકારો આવે પછી અઢળક ફૂગનાશક દવાઓ અને જંતુનાશક દવાઓ આપણે એની અંદર વાપરતા હોય, તો એક તો આ જૈવિક નિયંત્રણ છે. બીજી મારી ભલામણ કેમિકલવાળી પણ છે. એની અંદર ખાસ કરીને વીઘા દીઠ સોથી દોઢસો ગ્રામ કાર્બેન્ડાઝિમ પ્લસ મેન્કોજેબ યુક્ત જે આપણે ફૂગનાશક દવા આવે એ, અને એને પણ ખાસ કરીને ડ્રેન્ચિંગના સ્વરૂપમાં અથવા તો કોપર ઓક્ઝિક્લોરાઇડ છે એ સોથી દોઢસો ગ્રામ વીઘા દીઠ આપણે ડ્રેન્ચિંગના સ્વરૂપમાં એટલે પાણી સાથે પીએચ સાથે આપીએ તો પણ સારા નિયંત્રણ મળે. પણ બંને મિક્સ નથી કરવાનું.
જૈવિક નિયંત્રકો એરટીનો ખોળ, ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ વાપરવું હોય તો એને એ પદ્ધતિથી જ વાપરવાનું છે. કેમિકલ જે મિત્રો કરે છે એને કેમિકલ રીતે વાપરવાનું છે. પણ આ સુકારા સામે સારા પરિણામો શરૂઆતના સ્ટેજની અંદર આ મળશે. બાકી જ્યારે ઉપરથી જે છંટકાવ કરવાના આવે એની અંદર ઘણી બધી ફૂગનાશક દવાઓ આપણે મિત્રો વાપરવાની થતી હોય. પરંતુ આજની જે આપણી વાત હતી એ હતી ધાણા અને જીરુમાં આગોતરા સુકારાના પ્લાનિંગ આપણે કઈ રીતના નિયંત્રણ કરવા માટેના પગલાઓ ભરી શકીએ અથવા સુકારો ન આવે એના માટે શું કરવું જોઈએ એની વાત. મને લાગે મિત્રો આ માહિતી તમને ગમશે. જો આ માહિતી ગમે, ઉપયોગી લાગે તો આ વિડીયોને વધુ વધુ લાઇક કરજો. લાઇક કરવાનું ભૂલતા નહીં. બીજું, આની અંદર ખાસ કરીને કોમેન્ટ પણ કરજો. તમારા જે પણ અનુભવો છે, જે મેં વાત કરી એની અંદર આપ કોમેન્ટ પણ જણાવજો. અને ત્રીજી મહત્વની વાત છે કે આ વિડીયોને વધુ વધુ ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો, એટલે બીજા મિત્રોને પણ આપણે ટેકનિકલ માહિતી મળે, સસ્તી રીતે સારી રીતે આપણે આવા પ્રકારના રોગોનું નિયંત્રણ કરી શકીએ. બીજું, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, જો આની અંદર કોઈ તમને પ્રશ્ન જણાય, કઈ માહિતીની જરૂર પડે તો મારા સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, આ નંબરની અંદર વોટ્સએપ કરજો, કોલ પણ કરજો. પરંતુ મિત્રો, કોલ કરવાનો સમય સવારના સાડા નવથી સાડા બાર, બપોરના અઢીથી સાડા પાંચ સુધી આપ કોલ કરી શકશો. એ સમય દરમિયાન આપણો ફોન ન ઉપડે તો આપ વોટ્સએપની અંદર પણ મેસેજ નાખી દેશો. હું પ્રયત્ન કરીશ માહિતી આપવાનો, તમને ખાસ કરીને એના આપણા પ્રશ્નોનું સોલ્યુશન કરવાનું. તો મિત્રો, આજના વિડીયોની અંદર એટલી જ માહિતી. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો આ ચેનલની અંદર જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.